શ્રી ગણેશાય નમઃ. સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ સત્સંગ દર્શનમાં. આજે આપણે જેઠ માસની શુક્લ પક્ષની એકાદશી એટલે કે નિર્જળા એકાદશી. આ એકાદશીને ભીમ અગિયારસ તરીકે પણ ઓળખવામાં આવે છે. આજના વિડીયોમાં આપણે જાણીશું કે કયા સમયે અને કયા દિવસે આ એકાદશી છે તથા તેનું મહત્ત્વ, તેના ઉપવાસના કરવાના નિયમો અને તે કથાનું મહાત્મયનું રસપાન આજના વિડીયોમાં આપણે કરીશું. ભારતીય સંસ્કૃતિમાં એકાદશી વ્રતને ખૂબ જ પવિત્ર અને શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ વ્રત ભગવાન વિષ્ણુને સમર્પિત હોય છે અને આ દિવસ ઉપવાસ રાખવાથી પાપોનો નિર્વાણ અને આત્મિક શાંતિનો સાગર પ્રાપ્ત થાય છે. તેમ છતાં આ એકાદશીમાં નિર્જળા એકાદશીનું એક ખાસ સ્થાન છે, કારણ કે આ દિવસમાં અન્ન અને પાણી બંનેને સંપૂર્ણ ત્યાગ કરવો પડે છે. નિર્જળા શબ્દનો અર્થ છે જેમ નિરુજન હોય એટલા પાણી વગર. નિર્જળા એકાદશી પરંપરા અનુસાર જે વ્યક્તિ આ કઠિન ઉપવાસનું પાલન કરે છે તે વર્ષની બધી એકાદશીનું પુણ્ય પ્રાપ્ત કરે છે. આ ઉપવાસ પવિત્રતા અને શારીરિક માનસિક ચાતુર્યનું સંમિલન છે. પૌરાણિક કથા અનુસાર પાંડવોએ આ એકાદશીને શ્રદ્ધાપૂર્વક પાલન કરી વિશ્વને સંદેશ આપ્યો કે આ ઉપવાસથી શરીર અને મન બંને શુદ્ધ થાય છે. આ વખતે નિર્જળા એકાદશીની તારીખ કઈ છે? તો વર્ષ બે હજાર પચીસમાં નિર્જળા એકાદશી છ જૂન શુક્રવારને દિવસે છે. આ દિવસનો ઉપવાસ રાત્રે બે કલાક અને પંદર મિનિટ શરૂ થશે અને સાત જૂનના સવારે ચાર કલાક અને સુડતાલીસ સુધી ચાલશે. આ વ્રતનું પારણું ઉપવાસ તોડવાની વિધિ સાત જૂનના બપોરે એક તેતાલીસથી ચાર ત્રીસની વચ્ચે કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. નિર્જળા એકાદશીનું મહત્ત્વ શું છે? નિર્જળા એકાદશીનું પવિત્ર વ્રત પૌરાણિક કથા અને ધર્મશાસ્ત્રમાં વિશેષ રૂપે દર્શાવવામાં આવ્યું છે. પાંડવોમાં ભીમે જે કઠોર ઉપવાસ પ્રિય હતો તે નિર્જળા એકાદશીનું પાલન કરીને બાકીની તમામ એકાદશીઓનું ફળ એકત્રિત કરવાનું લોકકથા દર્શાવે છે. તેથી નિર્જળા એકાદશીને ઉપવાસીઓ માટે શ્રેષ્ઠ અને સર્વોપરી ગણવામાં આવે છે. આ વ્રત માનસિક તંદુરસ્તી માટે પણ ફાયદાકારક છે. પાણી વગરનો ઉપવાસ શરીરને શુદ્ધ કરે છે, દ્રઢ આત્મશક્તિ અને સંયમ પ્રદાન કરે છે. આ દિવસે વિષ્ણુ ભક્તિ, ધાર્મિક પાઠ અને ધાર્મિક વિચારો મનને શાંતિ મળે છે.
નિર્જળા એકાદશીનો ઉપવાસ કઈ રીતે કરવો? ઉપવાસ પૂર્વે સ્વચ્છ રહેવું અને શારીરિક સ્વચ્છતા રાખવી જરૂરી છે. ઉપવાસની શરૂઆત એકાદશી તિથિ શરૂ થતાં પહેલાં કોઈ અન્ન ન લેવો. ઉપવાસ દરમિયાન કોઈ પણ પ્રકારના અન્ન કે પાણી લેવા નહીં. શાંતિપૂર્ણ માહોલમાં ભગવાન વિષ્ણુની પૂજા કરવી. એકાદશીના મુહૂર્તમાં વિષ્ણુ મંત્રનો જાપ કરવો. ઉપવાસ તોડતી વખતે એટલે કે પારણાના સમયે ધ્યાન રાખવું. પારણાના સમયે ફળહારી અને નરમ પાચક ભોજન લેવું. તો ચાલો હવે કથાનું મહાત્મય જાણીએ. શ્રી ભીમસેન બોલ્યા, હે પિતામહ, ભ્રાતા યુધિષ્ઠિર, માતા કુંતી, દ્રૌપદી, અર્જુન, નકુલ અને સહદેવ આદિ એકાદશીના દિવસે વ્રત કરે છે અને મને પણ એકાદશીના દિવસે અન્ન ખાવા માટે મનાઈ કરે છે. હું કહું છું કે ભક્તિપૂર્વક હું ભગવાનની પૂજા કરી શકું, દાન આપી શકું છું, પરંતુ હું એકાદશીના દિવસે ભૂખ્યો રહી શકતો નથી. ત્યારે વ્યાસજી બોલ્યા, હે ભીમસેન, જો તમે નરકને ખરાબ અને સ્વર્ગને સારું સમજો છો તો પ્રત્યેક માસની બંને એકાદશીને અન્ન ન ખાઓ. આથી ભીમસેન બોલ્યા, હે પિતામહ, તમને હું પ્રથમ જ કહી ચૂક્યો છું કે એક દિવસમાં એક સમયે પણ હું ભોજન કર્યા વગર રહી શકતો નથી, તો મારા માટે આખો દિવસ ઉપવાસ કરવો કેટલો મુશ્કેલ છે. મારા પેટમાં અગ્નિનો વાસ છે. જો વધુ ખાવ તો શાંતિ મળે છે. જો હું પ્રયત્ન કરું છું તો એક વ્રત અવશ્ય કરી શકું. તેથી તમે મને કોઈ એવું વ્રત બતાવો જેનાથી મને સ્વર્ગની પ્રાપ્તિ થાય. શ્રી વ્યાસજી બોલ્યા, હે વાયુપુત્ર, મોટા ઋષિઓ અને મહર્ષિઓએ ઘણા શાસ્ત્ર આદિ બનાવ્યા છે. જો કલયુગમાં મનુષ્ય એના પર આચરણ કરે તો અવશ્ય જ મુક્તિ મળે છે. એમાં ધન ઓછું ખર્ચાય છે. એમાં જે પુણ્યનો સાર છે તે હું તને કહું છું કે મનુષ્યએ બંને પક્ષોની એકાદશીનું વ્રત કરવું જોઈએ. એનાથી એમને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. શ્રી વ્યાસજી બોલ્યા, હે ભીમસેન, કૃષ્ણ અને મિથુન સંક્રાંતિના મધ્યમાં જ્યેષ્ઠ માસની શુક્લ પક્ષની એકાદશી હોય છે. તેનું નિર્જળા વ્રત કરવું જોઈએ. આ દિવસમાં સ્નાન અને આચમનના છ માસ જળથી વધુ જળ ન લેવું જોઈએ. આ આચમનથી શરીરની શુદ્ધિ થાય છે. આચમનમાં છ માસથી વધુ જળ મદપાન સમાન છે. આ દિવસે ભોજન ન કરવું જોઈએ, કારણ કે ભોજન કરવાથી વ્રત નષ્ટ થાય છે. જો સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી મનુષ્ય જળપાન ન કરે તો તેને બાર એકાદશીનું ફળ મળે છે. દ્વાદશીના દિવસે સૂર્યોદયના પહેલાં ઉઠવું જોઈએ. તે પછી ભૂખ્યા બ્રાહ્મણને ભોજન કરાવવું જોઈએ. પછી સ્વયં ભોજન કરવું જોઈએ. આનું ફળ એક વર્ષની સંપૂર્ણ એકાદશીઓના ફળ બરાબર છે. હે ભીમસેન, સ્વયં ભગવાને મને કહ્યું હતું કે આ એકાદશીનું પુણ્ય સમસ્ત તીર્થો અને દાનના બરાબર છે. એક દિવસ નિર્જળા રહેવાથી મનુષ્યના બધા પાપોમાંથી મુક્તિ મળે છે. જે મનુષ્ય નિર્જળા એકાદશીનું વ્રત કરે છે તેમને મૃત્યુ વખતે ભયાનક યમદૂત દેખાતા નથી. એ સમયે ભગવાન વિષ્ણુના દૂત સ્વર્ગમાંથી આવીને તેને પુષ્પક વિમાનમાં બેસાડી સ્વર્ગમાં લઈ જાય છે. તેથી સંસારમાં સર્વશ્રેષ્ઠ નિર્જળા એકાદશીનું વ્રત છે. તેથી યત્નપૂર્વક આ એકાદશીનું નિર્જળા વ્રત કરવું જોઈએ. એ દિવસે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનું ઉચ્ચારણ કરવું જોઈએ. વ્યાસજીના આવા વચન સાંભળી તેમણે નિર્જળા વ્રત કર્યું. આ એકાદશીને ભીમસેન અથવા તો પાંડવ એકાદશી પણ કહે છે. નિર્જળા વ્રત કરતા પહેલાં ભગવાનની પૂજા કરવી જોઈએ અને એમને વિનંતી કરવી જોઈએ કે હે ભગવાન, આજે હું નિર્જળા વ્રત કરું છું તો બીજા દિવસે ભોજન કરીશ. હું આ વ્રત શ્રદ્ધાપૂર્વક કરીશ, તેનાથી મારા બધા પાપ નષ્ટ થઈ જાય. આ નિર્જળા એકાદશી મનુષ્યને વિષ્ણુલોક લઈ જાય છે. જે મનુષ્ય આ દિવસે અન્ન ખાય છે તેને ચાંડાલ સમજવો જોઈએ. તે અંતે નરકમાં જાય છે. બ્રહ્મ હત્યા, મદ્યપાન કરનાર, ચોરી કરનાર, ગુરુથી દ્વેષ કરનાર, સત્ય ન બોલનાર આ વ્રત કરે તો સ્વર્ગમાં જાય છે. હે કુંતી, જે પુરુષ અથવા સ્ત્રી આ વ્રતને શ્રદ્ધાપૂર્વક કરે છે તેમના નિમ્નલિખિત કર્તવ્ય છે. એમણે પ્રથમ વિષ્ણુ ભગવાનની પૂજા કરવી જોઈએ. તે પછી ગૌદાન કરવું જોઈએ. તે દિવસે બ્રાહ્મણોને દક્ષિણા, મિષ્ટાન આદિ આપવું જોઈએ. નિર્જળાના દિવસે અન્ન, વસ્ત્ર, છત્ર આદિનું દાન કરવું જોઈએ. જે મનુષ્ય આ કથા પ્રેમપૂર્વક સાંભળે છે અને વાંચે છે એમને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. જય શ્રી કૃષ્ણ. અત્યાર સુધી આપણે નિર્જળા એકાદશીના વ્રતની કથાનું મહાત્મયનું રસપાન કર્યું. હવે આ કથાનું મહાત્મય સાંભળવાથી આપણા જીવનમાં શું ફાયદો થાય છે તેની વાત કરીએ. નિર્જળા એકાદશી એકમાત્ર ઉપવાસ નહીં, પણ તે આત્મશોધ અને આત્મશુદ્ધિ માટેનું પવિત્ર સાધન છે. આ દિવસ ભક્તિ અને સંયમનું શ્રેષ્ઠ ઉદાહરણ છે, જે માનવ જીવનમાં શાંતિ, ધીરજ અને આધ્યાત્મિક શક્તિ લાવે છે. વર્ષ બે હજાર પચીસની નિર્જળા એકાદશીની પૂજા વિધિ અને ઉપવાસ કરવાથી સ્વસ્થતા, શાંતિ અને સુખ સમૃદ્ધિ મળે છે તેવી ભરોસાપૂર્વક પ્રાર્થના કરી શકાય છે. આ પવિત્ર તહેવાર દરેક વ્યક્તિ માટે જીવંત ઉદાહરણ છે કે કેવી રીતે સંયમ અને શ્રદ્ધાથી જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી શકાય છે. જય શ્રી કૃષ્ણ.
ચાલો મળીને સંકલ્પ કરીએ, આ વખતે આપણે નિર્જળા એકાદશીનું વ્રત કરીશું, ભક્તિથી, શ્રદ્ધાથી અને વિષ્ણુ ભગવાનના આશીર્વાદથી. અને હા, આ વિડીયોને લાઈક કરો, ભક્તિભાવ ભરી આપના મિત્રોને સુધી શેર કરો અને ભવિષ્યમાં આવે વધુ પવિત્ર તિથિઓ અંગે ભક્તિસભર જ્ઞાન માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ.